ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તૃતીય, વૃંદાવન પછીની ભગવદ લીલાઓ, શ્લોક સંખ્યા 8, શબ્દાર્થ, અનુવાદ, તાત્પર્ય ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. આસામ મુહૂર્ત એકસ્મિન નાનાગારેષુ યોષિતામ સવિદમ જગૃહે પાણીન અનુરૂપ સ્વમાયયા. શબ્દાર્થ: આસામ તે બધી, મુહૂર્તે એક જ સમયે, એકસ્મિન એક સાથે, નાના આગારેષુ ભિન્ન ભિન્ન કક્ષોમાં, યોષિતામ સ્ત્રીઓના, સવિધમ વિધિપૂર્વક, જગૃહે ગ્રહણ કર્યો, સ્વીકારી, પાણીન હાથ, અનુરૂપ અનુરૂપ અનુરૂપ, સ્વમાયયા પોતાની માયાથી. અનુવાદ: બધી રાજકુમારીઓને ભિન્ન ભિન્ન કક્ષોમાં રાખવામાં આવી હતી. ભગવાને પોતાની માયાથી તેમાંની દરેકે દરેકને અનુરૂપ શરીર ધારણ કરી તે બધીનું એક જ સમયે પૂર્ણ વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું. ભાવાર્થ: બ્રહ્મ સંહિતામાં ભગવાનના અસંખ્ય અંશાવતારો નીચે પ્રમાણે વર્ણવેલ છે. અદ્વૈતમચ્યુતમ અનાદિમનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવનમ ચ વેદેષુ દુર્લભમ દુર્લભમ આત્મભક્તૌ ગોવિંદમાદિપુરુષમ તમમ ભજામી. હું ભગવાન ગોવિંદને ભજું છું. તેઓ આદિપુરુષ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. તેઓ પોતાના અસંખ્ય અંશાવતારોથી ભિન્ન નથી. તે બધા જ દોષથી પર, આદિ અને અસીમ છે. તેમના અનંત શાશ્વત રૂપ છે ને પ્રભુ અતિ પ્રાચીન અને સૌથી પુરાણ પુરુષ હોવા છતાં સદાય તાજા અને નવયુવાન હોય છે. ભગવાન પોતાની માયાથી પોતાની જાતને સ્વયં પ્રકાશ નામના ભિન્ન ભિન્ન રૂપમાં વિસ્તારી શકે છે અને તે ઉપરાંત પ્રાભવ અને વૈભવ રૂપમાં પણ વિસ્તારી શકે છે, પણ તે બધા જ એકબીજાથી ભિન્ન નથી. ભિન્ન ભિન્ન નિવાસોમાં રહેતી રાજકુમારીઓને વરવા ભગવાને પોતાનો વિસ્તાર કરી જે રૂપ ધારણ કર્યા હતા તે તેમાંની દરેક સાથે મેળ બેસાડવા એકબીજાથી સહેજ સહેજ જ ભિન્ન હતા. આ બધા રૂપ ભગવાનની આંતરિક શક્તિ યોગમાયાના પ્રભાવથી ધારણ કરાયેલા હતા અને તેઓ વૈભવ વિલાસરૂપ કહેવાય છે. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
ભગવાને 16,000 રાજકુમારી સાથે એક જ સમયે એક સાથે મેરેજ કર્યા, લગ્ન કર્યા. આસામ મુહૂર્તમ, એક જ મુહૂર્તમાં, અને એકસ્મિન, એક સાથે, નાના આગારેશુ, જુદા જુદા કક્ષમાં, એટલે જુદા જુદા રૂમમાં, હા, યોશિતામ, તે બધી સ્ત્રીઓને શું કર્યું? સવિધમ જગૃહે પાણી, સવિધમ વિધિપૂર્વક, એટલે આ કોઈ ઇલીગલ નહોતું, વિધિપૂર્વક, શાસ્ત્ર સંમત વિધિપૂર્વક જગૃહે. તો એમણે શું કર્યું? જગૃહે પાણી, મતલબ એમને વિધિપૂર્વક એમની સાથે મેરેજ કર્યા, હાથ હસ્ત મેળાપ કર્યો. જો તો અને અહીંયા એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે ભગવાને અનુરૂપ સ્વમાયા, પોતાનો વિસ્તાર કર્યો. સ્વમાયા, પોતાની અંતરંગા શક્તિથી એમણે પોતાનો વિસ્તાર 16,000 કૃષ્ણમાં કર્યો. અને લખે છે અનુરૂપ, દરેક રાજકુમારીને અનુરૂપ વિસ્તાર કર્યો. એટલે આ બધો વિસ્તાર સ્વયં કૃષ્ણ જ છે, પણ અહીંયા પ્રભુપાદ લખે છે અનુરૂપ, એમાં કહેવામાં કે જે ભિન્ન ભિન્ન રૂપ ધારણ કર્યા હતા તે તેમાંની દરેક સાથે મેળ બેસાડવા એકબીજાથી સહેજ જ ભિન્ન હતા. એટલે ભિન્ન હતા, પણ ભગવાન ભિન્ન નથી. આ 16,000 કૃષ્ણ ભિન્ન નહોતા, પણ થોડું એમનું રૂપ જુદું હતું. વિચાર તમે, ભગવાન અદ્ભુત વસ્તુ કરે. અને આપણે કેટલા ભાગ્યશાળી છે કે આવી વાતો સાંભળી રહ્યા છીએ આપણે, આટલી સરસ દિવ્ય વાતો સવાર સવારમાં, અદ્ભુત વસ્તુ છે ને. જ્યારે લોકો એમ કહે કે ભગવાને 16,000 રાણી સાથે વિવાહ કર્યા, એટલે બે પ્રકારના વિચાર આવે કે તો હું પણ કરી શકું છું, હું કમસે કમ બે સ્ત્રીને તો પરણી જ શકું જો ભગવાન કરે. એટલે આજે અમુક જે સાધુ છે તે આનો ગેરલાભ ઉઠાવે છે કે ભગવાને રાસલીલા રમ્યા જ, હા, તો હું પણ બે ચાર છોકરી સાથે રમું, મારી શિષ્યા સાથે હું થોડો વ્યભિચાર કરું તો શું ખોટું છે, હું કૃષ્ણ છું. કારણ કે ભગવાન કહે છે કે ગુરુને મારા સમાન આચાર્ય મામ વિજાનિયાત નાવ મન્યેત કરહિચિત, કદી આચાર્ય ગુરુને મારાથી એ નહીં સમજવા, જુદા નહીં સમજવા, મારે સમાન સમજવા, અને એને કદી ઈર્ષા નહીં કરવી. તો ઠીક છે, હું ગુરુ છું, મારી શા માટે ઈર્ષા કરો છો? હું મારી શિષ્ય સાથે એ કરું છું તો ના.
અહીંયા ભગવાને પોતાનો વિસ્તાર કર્યો. ભગવાને એમ નહીં કહ્યું વન બાય વન આવો, હું બધા સાથે મેરેજ કરીશ, નહીં, ભગવાન વિસ્તાર કર્યો. તો વિચારો, 16,000 મેરેજ થતા હોય, હા, અને આપણે જોઈએ કે એ જુદા જુદા સમયે ઘણીવાર એવું થાય છે કે એક જ એક ગૌર મહારાજ જે હોય, બ્રાહ્મણ જે મેરેજ કરાવતા હોય, તેને 3-4 મેરેજમાં જવાનું હોય, તો એણે એક મેરેજ પત્યા પછી બીજામાં જાય, બીજામાંથી ત્રીજામાં જાય, તો કેટલો સમય લાગે. છેલ્લા મેરેજમાં જાય ત્યારે 2 વાગી જાય રાત્રે, હે ને, અને એ વિધિ ફટાફટ પતાવી દે. પણ અહીંયા ભગવાને 16,000 સાથે સવિધમ જગૃહે પાણી, સવિધમ વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું. એટલે આજ ભગવાનની શ્રેષ્ઠતા, મહાનતા બતાવે છે કે એક સાથે એ કર્યું. અને બીજું કે જેવી આપણી આંખ હોય એવું આપણને દેખાશે. કમળો એટલે પીળું દેખાશે બધું. તો કારણ કે આપણામાં કામ વાસના છે, એટલે આપણે શું છે કે આપણે આપણા શું લાભ થશે, મારી કામ વાસને સંતોષ હશે. યસ, આ વાંચીને, જો કે ભાગવતમ વાંચવાથી આપણી કામ વાસના નથી વધતી, પણ જો કામ વાસના વધે તો મીન્સ આપણી સેવામાં, આપણી ભક્તિમાં કાંઈક પ્રોબ્લેમ છે, આપણે પ્રોપર નથી કરતા. એટલે આ જ્યારે વાંચીને આપણને થવું જોઈએ યસ, આપણા ભગવાન આવું કરે, પણ જો આવું નહીં થાય અને જે ગેરલાભ ઉઠાવે છે, ક્યાં હું કરી શકું છું બીજી છોકરીઓ સાથે, મારી પત્ની તો છે જ, બીજી છોકરીઓ કે બીજા સાથે હું વ્યવહાર કરી શકું છું ના, જે કરીને લોકો નરક તો જાય છે, જતા જાય છે, પણ જેલમાં જવું પડે છે. તમે જો પેલો રામ રહીમ, હા, આવા ધંધા કરવા બેઠેલો, એને એમ કે કૃષ્ણ કરે છે હું પણ કરું, નહીં, કૃષ્ણ ભગવાન છે અને એ જે કરે તે ધાર્મિક છે, અધર્મ નહીં કરી શકે. જ્યારે ભગવાન ભગવદ્ ગીતા કહી શકતા હોય, હા, અને એમના ઉપર આટલા બધા શાસ્ત્રો લખાયા છે, તે વ્યક્તિ અધાર્મિક કેવી રીતે હોઈ શકે? એક સામાન્ય બુદ્ધિની વાત છે. પણ મૂર્ખ લોકોને પોતાની કામ વાસના સંતોષવી હોય એટલે અધાર્મિક કહી દે. જેમ કે કોઈ પણ વસ્તુ આપણે કંઈક ખાવું હોય, પીવું હોય, તો આપણે પૂછીએ આપણી ઓથોરિટીને, પ્રભુ આ ખવાય? ઓથોરિટી કહે ના, નહીં ખવાય. અને અથવા ઓથોરિટી આપણે જોઈએ, ઓ ઓથોરિટી તો આ ખાઈ રહી છે, હું ખાઈ શકું. આપણે પૂછતા પણ નથી ને. ઓથોરિટીએ ખાધું, કેમ ખાધું, શું કામ કર્યું એ જોવું છે. જેમ કે ઘણીવાર હું કારમાં માળા કરું છું અહીંયા આવતી વખતે, તો મારું જોઈને કોઈ બીજા કરે, ઓ પ્રભુજી કરે છે, આપણે પણ કરી શકીએ. પણ હું શું કામ કરું, હું એ માળા ગણતો નથી.
અથવા ઘણું એવી પરિસ્થિતિ હોય કે જેમાં મારી પાસે સમય તો હું ગણી લઉં, બાકી જનરલી હું માળા ગણતો નથી. એટલે કહેવાનો મતલબ કે આપણે બહુ બુદ્ધિ માઇન્ડ ઓપન રાખવાનું કે આપણે શું કરવું છે, શું નહીં કરવું છે. ઓથોરિટીને પણ સમજવું છે. અહીંયા પાણી ગ્રહણ કર્યું, ભગવાને મેરેજ કર્યા બાદ આપણે એટલું ગ્રહણ કરીએ છીએ, પણ સવિધિપૂર્વક સિદ્ધાંત શું છે, ધાર્મિક સિદ્ધાંત શું છે તે આપણે જોતા નથી. એકચ્યુઅલી ક્ષત્રિયને એકથી વધારે મેરેજ કરવાની છૂટ છે, પણ એની બહુ બધી કન્ડિશન છે. બધી સ્ત્રીઓને વ્યવસ્થિત સારી રીતે રાખવાની. અહીંયા આપણા જ રહેવાના ઠેકાણા નહીં હોય. હા, આપણે એક લોન લેવી પડે ને લોન ચૂકા આખું જિંદગી એ કરીએ. બે બેડરૂમ હોલ કિચનની લોન, એમાં એકમાં આપણે રહીએ તો બીજીમાં બીજી પત્ની રાખવી પડતી, એના છોકરા ક્યાં રહી? હા, બે સ્ત્રી કરીએ પત્ની, તેના છોકરા ક્યાં રહેશે? એ તો આપણી પાસે સગવડ નથી ને આપણે બે મેરેજ કરવા જવાનું વિચારીએ. હા, તો આપણે વિચારીએ કે ભગવાને ગોપીઓ સાથે કરી એટલે આપણે પણ કરીએ. ઓકે, તમે કરો, પછી એનું પરિણામ આવે તે જુઓ, તમે ભોગવો. ભગવાનને શા માટે રાસલીલા કરી? શા માટે ભગવાને કાંઈ કામવાસના નથી સંતોષવા માટે કરી? એ પહેલા સમજવાનું છે. ભગવાન ગોપીઓને સંતુષ્ટ કરવા માટે, કામવાસના નહીં, ગોપીઓની ભક્તિ પુષ્ટ કરવા માટે, મીન્સ એને વધારે પોષણ આપવા માટે. એટલે કામવાસના હતી જ નહીં ભગવાનમાં. આપણામાં જે કામવાસના છે ને તે શું છે ખબર છે? એ ભગવાન પ્રેમનું વિકૃત પ્રતિબિંબ છે. ભગવાન પ્રેમની મૂર્તિ છે. પ્રભુપાદ કહે છે ભગવાન પ્રેમ છે. ભગવાન શુદ્ધ છે, પ્રેમ છે, શુદ્ધ પ્રેમ. હવે અહીંયા આપણે ન તો ઘી શુદ્ધ મળતું, એટલે ઘી શુદ્ધ નથી મળતું, ઘી મોંઘું મળે છે, આપણે તેલથી બનાવીએ છીએ. હવે તેલમાં પણ 25% ભેળસેળ થાય છે, મીન્સ છૂટ આપી છે ગવર્મેન્ટ, એવું મેં સાંભળ્યું છે, 25% તેલમાં છૂટ. હવે ચાલો તેલ નથી મળતું ચોખ્ખું, તો આપણો પ્રેમ ક્યાંથી આપણે સમજાય? હા, ક્યાંથી સમજાય? કોઈ પણ અનાજ આવે, આપણે ડર લાગે કે ભાઈ આ શાકભાજી આવે છે, કારણ કે ઘણા વિડીયો ફરે છે કે શાકભાજીને તાજું રાખવા એમાં કેમિકલ નાખવામાં આવે છે. એટલે આપણે યાર આ શું કરીએ, આ બધું શાકભાજી આવું કેમિકલવાળું મળે, શું ખાઈએ? એટલે આપણે છે ને આપણું મન જ એવું થઈ ગયું છે, બધું ભેળસેળવાળું છે.
એટલે આવા મન સાથે કોઈ આપણને કહે કે આ કૃષ્ણે પણ કર્યા છે, તો આપણે પણ ઈચ્છા થાય, ઓકે ચાલો આપણે પણ કૃષ્ણએ કર્યું છે તો આપણે પણ કરીએ થોડું ઘણું. કારણ કે આપણું મન જ ભેળસેળવાળું છે, આપણું મન જ ભેળસેળવાળું, એટલે બધું આપણને ભેળસેળવાળું દેખાય. એટલે એમાં કૃષ્ણ પ્રેમ નાખવો, આપણી વાસનાને, કામ વાસનાને કૃષ્ણ પ્રેમમાં કન્વર્ટ કરવાની છે. કારણ કે મૂળ તો એ કૃષ્ણ પ્રેમ હતો, એ વિકૃત થતા થતા જેમ વરસાદ પડે છે, પાણી શુદ્ધ છે, ડિસ્ટિલ વોટર, એમાં કોઈ અશુદ્ધિ નથી. વાદળમાંથી પડતો વરસાદ, એમાં કોઈ અશુદ્ધિ નથી, એક ટકો પણ. કારણ કે પાણી શોષાય એટલે શુદ્ધ પાણી છે. ભાઈ આપણે જે પેલું જે બેટરીમાં નાખીએ ને, જરા પણ કચરું નહીં હોય. બેટરીમાં આ ડિસ્ટિલ વોટર નાખવું પડે, એમાં જરાય કચરું નહીં. તો એ કેવી રીતે બને? પાણીને ઉકાળવામાં આવે અને ઉકાળ જે વરાળ આવે એ વરાળને ભેગી કરે અને એ વરાળ ભેગી કરી વરાળને પાણીમાં બનાવીને એ રીતે ડિસ્ટિલ વોટર બને. હવે શુદ્ધ જળ છે, પણ જેવું જમીનમાં ભળે એટલે એ દૂષિત થઈ જાય. હા, તો એવી જ રીતે આપણો શુદ્ધ કૃષ્ણ પ્રેમ છે આપણા માટે. શુદ્ધ કૃષ્ણ પ્રેમ સાધ્ય કબુ નાય, શ્રવણ આદિ શુદ્ધ ચિત્તે કરે ઉદય. કૃષ્ણ ભગવાનનું જે નામ, ભગવાનનું નામ, ભગવાનનો પ્રેમ જે શુદ્ધ છે, શુદ્ધ કૃષ્ણ, શુદ્ધ કૃષ્ણ નામ એ અશુદ્ધ નથી. અને એ નામ લેવાથી રિયલી આપણી વાસના, આપણો જે અત્યારે કામ વાસના છે તે પ્રેમમાં પરિવર્તિત થશે. એટલે મને એકવાર પ્રશ્ન પૂછ્યો કે આ ઈર્ષા છે આ જગતમાં, તો ત્યાં, કારણ કે ભગવાનમાં જે છે તે બધું આપણામાં આવે, એ તો હકીકત છે. તો ત્યાં પણ ઈર્ષા હોવી જોઈએ ને, ભગવાનમાં પણ ઈર્ષા હોવી જોઈએ ને. પણ ના, એ ઈર્ષા જે પ્રેમ છે, પ્રેમનું વિકૃત રૂપાંતર ઈર્ષા છે. હું કોઈ વ્યક્તિને પણ જોઉં એટલે મને એની ઈર્ષા થાય કે આ મારાથી આગળ વધી ગયો છે, આ મારાથી વધારે ધનવાન છે, આ મારાથી વધારે જ્ઞાનવાન વધારે છે, હા, મારાથી સારો દેખાય છે, એટલે મને ઈર્ષા થાય. પણ જો મારામાં ઈર્ષા નહીં હોય તો શું મને પ્રેમ થાય? ઓ, આ મારાથી કેટલો સારો દેખાય છે મારાથી, હા, પ્રેમ થાય. તો આપણા બધામાં ઈર્ષા છે ને, એટલે આપણે ઈર્ષાને કારણે આપણે આ બધું પ્રોબ્લેમ થાય છે. એટલે હવે આપણે ઈર્ષાને, આપણી વાસનાને આપણે પ્રેમમાં પરિવર્તિત કરવાની છે. અને પ્રેમમાં પરિવર્તિત કરવાની આ પ્રોસેસ છે. સાંભળો, ભગવાનની લીલા સાંભળો. જેવું આપણે આ સાંભળીએ, ઓ ભગવાન એક સમયે બધાનું પાણી ગ્રહણ કર્યું હતું, તરત જ આપણા મનમાં આવું થવું છે, ઓ ભગવાન કેટલા મહાન છે.
કેટલા મહાન છે. પણ જો આપણામાં કામ વાસના છે તો એમ થશે, આવો યસ, ભગવાને ગ્રહણ કર્યું, આપણે પણ કરી શકીએ. મીન્સ આ આપણે ચેકિંગ કરવાનું કે આપણને એવી ઈચ્છા તો નથી થતી ને. ધીમે ધીમે તો આ રીતે આપણું કામ પરિવર્તિત થશે પ્રેમમાં. અને આપણું જીવન, મનુષ્ય જીવન મળ્યું છે અને ભક્તિમય જીવન મળ્યું, એનું એક જ વસ્તુ આ છે. અને એને કારણે શું થશે ખબર છે? આપણે શુદ્ધ આપણી આકાંક્ષા પણ રાખીશું ને કે નહીં, આપણે ભગવાનનો પ્રેમ જ આપણી લસ્ટ જે છે, કામ વાસના છે. લસ્ટ એટલે એવું નથી કે ખાલી સેક્સ ડિઝાયર. લસ્ટ એટલે કોઈ પણ ઈચ્છા, કોઈ પણ ઈચ્છા, ભૌતિક ઈચ્છા એ લસ્ટ કહેવાય. મારે ખાવું છે, નો ડાઉટ, બધાને ભૂખ લાગે એટલે સારું ખાવાની ઈચ્છા બધાને થાય, એવું એ નથી. પણ કૃષ્ણ પ્રસાદ ખાવો એ લસ્ટનું પ્રેમમાં રૂપાંતર છે. મારી ઈચ્છા છે સારું ખાવું, પણ ના, કૃષ્ણ પ્રસાદ વગર નહીં. અને ધીમે ધીમે આપણે એવી રીતે આપણું ઢળી જશે. હવે હું એક એક્ઝામ્પલ આપું. ગઈકાલે દૂધ લાવ્યા, રાત્રે દૂધ પીવાનું હતું, પણ બહુ મોડું થઈ ગયું. એટલે એમણે કહ્યું કે કાલે દૂધ પીશું ચાલશે? તો મારે દૂધ પીવું હતું. પછી મેં કીધું હા એ ઓકે, કંઈ વાંધો નહીં, કારણ કે ભગવાનને અર્પણ થાય નહીં. પછી આપણે બીજે શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ બોલીને આપણે લઈ લે, એ પણ કરી શકીએ. પણ ના, મનમાં જ એમ થયું ના ના કંઈ વાંધો નહીં, કાલે લઈશું. કહેવાનું તાત્પર્ય કે આપણે ધીમે ધીમે એવું થવું જ જોઈએ. સારી વસ્તુ ખાવાની ઈચ્છા થાય, એને એ ઈચ્છાને મારવાની પણ નથી, એ ઓટોમેટિક એ સ્લો થશે, ઓટોમેટિક. નહીં તો આપણે નહીં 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 આપણે સારું સારું નહીં ખાવું છે, નો ડાઉટ. પણ ધીમે ધીમે પછી એમ થશે કે ઓકે ચાલો, મળે તો ઠીક છે, નહીં મળે તો કંઈ વાંધો નહીં. એ લેવલ પર આપણે આવવાનું છે ધીમે ધીમે. એટલે આપણે કૃષ્ણ ભક્તિ એટલી સરળ છે કે એમાં કાંઈ એવો મોટા પાયે કંટ્રોલ નથી કરવાનો. કે આ નહીં કરવાનું, સેક્સ બંધ કરી દેવાનું, બંધ કરવાનું જ છે. પણ એ કંટ્રોલ મનથી નથી કરવાનું, બુદ્ધિથી કરવાનું છે. કારણ કે મનથી કંટ્રોલ કરવા જાઉં છું, હા, નિરાહારસ્ય દેહિનામ રસો વર્જ્યમ રસોપ્સ્ય કૌંતેય. નિરાહારસ્ય, આપણે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાનો પ્રયાસ કરીશું મનથી, તો એ ગમે ત્યાં સ્પ્રિંગની જેમ છટકશે. એટલે આપણે ભક્તિથી, શ્રવણ કીર્તનથી, જપ કરવાથી, મંગળારતી એટેન્ડ કરવાથી. જુઓ, હું દર વખતે મંગળારતીનું બોલું છું ને ભક્તો બોલે છે, પણ એ ઇમ્પોર્ટન્ટ છે, આપણે એકબીજાને મદદ કરી શકીએ. મંગળા આરતીમાં આવવાથી રાત્રે વહેલા સૂવું પડે, એટલે સેક્સ ડિઝાયર તો ધીમે ધીમે ઓછી જ થઈ જાય, કારણ કે આવું કંઈ કરીશું તો સવારે ઉઠાશે નહીં. એટલે પહેલો આપણો આ નિયમ બનાવો, પછી ધીમે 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 આ બધી વસ્તુ નીકળશે. એટલે આપણે સ્પ્રિંગથી દબાવવાની નથી ઇન્દ્રિયોને, પ્રયાસ તો કરવાનો જ છે દબાવવાનો, પણ એ દબાણ સાથે કૃષ્ણ ભક્તિ ઉમેરવાની છે. તો જ આ બધી વસ્તુ ધીમે ધીમે આપણામાંથી નીકળશે. એટલે એવું નથી કે દબાવવાનું નથી. ઓકે, હવે આપણે ઈચ્છા થાય છે કોઈ પણ કામે ઈચ્છા ખાવાની, પીવાની કે જે પણ આહાર, નિદ્રા, ભય, મૈથુન, જે ઈચ્છા થાય એને અનકન્ટ્રોલ કરો, પૂરી કરો. આપણે શ્રવણ કીર્તન કરી દઈશું એટલે બધું થાય. નહીં, એ તો ઈચ્છા સપ્રેસ કરવાની જ છે, પણ એની સાથે સાથે આ જેમ કે તમે સ્પ્રિંગ દબાવશો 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 છટકી જશે, પણ એ સ્પ્રિંગને સ્ક્રૂ મારીને દબાવશો ને, સ્ક્રૂ ધીમે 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 તે દબાયેલી રહેશે, ટાઈટ થઈ જશે, પછી ઉછળશે નહીં. એટલે લાંબો સ્ક્રૂ લેવાનો ને મારવાનો, એટલે નીચે સુધી રહે, પછી કદી છટકે નહીં સ્પ્રિંગ. હે, બરાબર? સ્પ્રિંગ પછી એનો ગુણધર્મ જ ભૂલી જાય. આપણે એવું કરવાનું. એટલે આપણે લાંબા સમય સુધી જપ કરવાના છે, લાંબા સમય શ્રવણ કીર્તન કરવાનું છે, હા, ભક્તિ કરવાની, બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે. તમે જો આપણા ભક્તો સતત લાગેલા, કોઈ એવું નથી કે જે ચાલો આજે રવિવાર છે, આપણે કોઈ ઇમરજન્સી કેસ જુદી વાત છે, આજે રવિવાર છે નથી જવું, કાલ આવતા રવિવાર જશું. એટલે આપણા ભક્તો લાગેલા છે. આ સારી નિશાની છે, આ સ્પ્રિંગને સ્ક્રૂથી ટાઈટ કરવાની નિશાની છે. બહુ સારી વસ્તુ છે. ધીમે ધીમે આપણી વાસના ઓછી થશે, આપણી ઈચ્છા ઓછી થશે, એટલે એને દબાવવાની નથી. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. કોઈ પ્રશ્ન?